માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, જય swaminarayan. તો આજે આપણે આ વિડીયોના માધ્યમથી સંપૂર્ણ સંપૂર્ણ પોથી યાત્રાનું નિહાળીશું. તો તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
આપણને આપણે વધાવીએ. બોલો swaminarayan ભગવાનની જય. બોલો મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવની જય. વચ્ચેથી જગ્યા કરી દે સ્વયંસેવકો, વચ્ચેથી જગ્યા કરાવે. સંતો અહીંથી પ્રસ્થાન કરે છે અને પોતપોતાના રથમાં બેસવા માટે જઈ રહ્યા છે, માટે વચ્ચેથી જગ્યા કરી દે, વચ્ચે જગ્યા કરી દે. બધા સંતો ટ્રેક્ટરમાં બેસવા માંડે અને જે પ્રમાણે અહીંથી વ્યવસ્થા કરાવે એ પ્રમાણે બેસવા માંડે. ટ્રેક્ટરોની પાછળ બગીઓ રહેશે. સદગુરુ સંતોની બગીઓ જે છે એ ટ્રેક્ટરોની પાછળ રાખવાની છે. આયોજકોને વિનંતી કે બગીઓને એ પ્રમાણે ગોઠવાવે.
અહીં સુધી જ અને દીપ પ્રાગટ્યનો વિડીયો તમારે જોવો હોય તો ભાગ બીજો આવશે અને અહીંની સંપૂર્ણ દીપ પ્રાગટ્યનો વિડીયો તે ભાગ બીજામાં આવશે. તો આ વિડીયો અહીં સુધી જ હતી. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી, જય swaminarayan.